25 ડિસેમ્બર એટલે વિશ્વભરમાં નાતાલની ઉજવણી કરાય છે. સુરતના સીટીલાઈટ ખાતે આવેલા Sant Thomas English Medium સ્કૂલમાં નાતાલ પર્વની વિશેષ ઉજવણી કરાઈ હતી. તારીખ 22/12/2023 શુક્રવારના રોજ શાળામાં નાતાલના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા પાછળ આયોજક તરીકે શિક્ષિકા બિંદુબેન, જુમલબેન અને ટોની સરનો ફાળો રહ્યો, જેના મુખ્ય મહેમાન તરીકે રેવરન્ડ જસ્ટિન મેથ્યુ સર હાજર રહ્યા હતા. નાતાલના કાર્યક્રમમાં વાલી મિત્રોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
મારું નામ રીના રોઝેરિયો છે ને હું આ સ્કૂલની ટીચર છું. ને આજે અમારા સ્કૂલમાં એક ખાસ સેલિબ્રેશન થાય છે, ક્રિસમસ સેલિબ્રેશન. અમારી આ ક્રિશ્ચિયન સ્કૂલ છે અને અમે આ દર વર્ષે જ સેલિબ્રેટ કરીએ છીએ. અને આ ઉત્સવ જે અમે સેલિબ્રેટ કરીએ છીએ તે અમારા ભગવાન બાળ ઈસુ જન્મ્યા છે તેનું સેલિબ્રેશન છે, જે દર વર્ષે 25 ડિસેમ્બરે કરવામાં આવે છે. અને આજનો જે દિવસ છે એ આજના દિવસમાં અમે અમારા બધા સ્ટુડન્ટ્સ જે છે ને તેમને ફૂલ પાર્ટિસિપેશન કર્યું છે અને આ દિવસને આખું એક્ટિવ બનાવ્યું છે. આજે અમારા આ એમાં ચીફ ગેસ્ટ આવ્યા છે રેવરેન્ડ જસ્ટિન મેથ્યુ, જે વાપી સ્કૂલના એડમિનિસ્ટ્રેટર છે. તેમને અમારા એમાં ઇનોગ્રેશન કર્યું છે અમારું ઇવેન્ટને. અને આજે જે અમે પ્રોગ્રામ કરીએ છીએ એમાં ઘણા બધા ડાન્સ પ્રોગ્રામ છે અને એક નેટિવિટી પ્લે રાખ્યું છે. એ આખા પ્લેમાં એવું બતાવવામાં આવ્યું છે કે બાળ ઈસુનો જન્મ કેવી રીતે થયું છે, એમને કેવી રીતે ગોબાનમાં જન્મ લીધું છે ને ત્યાં એમને કશે જગ્યા જ નહીં મળી હતી અને એમને કેવા જગ્યા પર એમને જન્મ લીધો છે એના વિશે બતાવવામાં આવ્યું છે. અને આ પર્વને ઉજવવા માટે અમે બધા જ ઘણા દિવસથી મહેનત કરીએ છીએ ને એ બધા ટીચરો, બધા સ્ટુડન્ટો ઘણા બધા દિવસથી અહીંયા ઉજવીએ છીએ આ બધું અને તૈયારી કરી રહ્યા છે. તો આ પર્વને તમે બધા પણ ઉજવજો. તમને બધાને જ મારા તરફથી ને આખા સ્કૂલના તરફથી મેરી ક્રિસમસ અને નવા વર્ષનું અભિનંદન. હેપી ન્યૂ યર બધાને. Thank you.
Myself, Renu Koshi. I am secondary and higher secondary in charge of St. Thomas Higher Secondary School. आज हमारा क्रिसमस का प्रोग्राम चल रहा है। ये प्रोग्राम के लिए हम लोग एक हफ्ते का प्रैक्टिस किया है, पूरा स्कूल को डेकोरेशन किया है, अच्छा अच्छा तैयारी किया है और हमारा जो क्रिसमस ट्री है वो बहुत यूनिक है। वो बनाया हुआ है बटरफ्लाई से, that is from waste material we prepare that Christmas tree and बहुत सारा प्रोग्राम अभी स्टेज में हो रहा है और इसके लिए हमारा Father Reverend Jijoti Muteri का बहुत सपोर्ट है और टीचर्स और नॉन टीचिंग स्टाफ बहुत सपोर्ट देते हैं और मैनेजमेंट के तरफ से भी ये सपोर्ट दिया है। सबको हम लोग गिफ्ट, स्टूडेंट्स को भी गिफ्ट दिया हुआ है और मेरे तरफ से सबको Merry Christmas and Happy New Year.
Bureau report, Channel Eye Witness.